અંજુમને તલીમુલ મુસ્લિમ મલેકપુર ખાતે અંજુમન રેસિડેન્શિયલ શાળામાં પ્રવેશની કામગીરી હાથ ધરવામાં આવી છે. 110 બાળકોને રાહત દરે પ્રવેશ આપવામાં આવ્યો. સુરત AAMTAK NEWSનો એક અહેવાલ. સૌ ભણે અને સૌ આગળ વધે એવી વિચારસરણી સાથે સમાજ સેવાની નિસ્વાર્થ ભાવનાને અનુસરેલી શૈક્ષણિક સંસ્થા અંજુમને તલીમુલ મુસ્લિમન મલેકપુર ખાતેના અંજુમન રેસિડેન્શિયલ શાળા સ્કૂલમાં પ્રાથમિક, માધ્યમિક અને ઉત્તર માધ્યમિક શાળા બોયઝ હોસ્ટેલનું સંચાલન કરે છે. આ હોસ્ટેલમાં સુરત, તાપી, નવસારી, વલસાડ, આહવા, ડાંગ જિલ્લાના છેવાડાના ગામોના પછાત વિસ્તારમાં ગરીબ મજૂરી કરનારા અને સુરત શહેરના ઉપનગરોની આજુબાજુના આવેલી વસાહતોના ગરીબ અને અનાથ બાળકોને પ્રવેશ આપી તેમના શૈક્ષણિક, સામાજિક વિકાસ અને સંસ્કારના જીવન ઘડતર સાથેનું એક અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આગામી 2024-25ના અંજુમન હાઈસ્કૂલ મલેકપુરમાં ધોરણ 1થી લઈને 9ના અભ્યાસ કરતા બોયઝ હોસ્ટેલ એડમિશન માટે ઇન્ટરવ્યૂ ગોઠવવામાં આવ્યા હતા, જેમાં અંજુમન સંસ્થાના ટ્રસ્ટીઓ દ્વારા આજુબાજુના વિસ્તારના ગરીબ જરૂરિયાતમંદ બાળકોને નજીવી ફી એટલે કે 70થી 80% ફી માફી સાથે આ બાળકોને પ્રવેશ આપવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. એકંદરે 110 જેટલા બાળકોને અને તેમના વાલીના ઇન્ટરવ્યૂમાં હાજર રહ્યા હતા અને બધા બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો હતો.